અરવલ્લી જિલ્લાના ગૌરવસમા ક્રિકેટર ખીલન પટેલનું જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સન્માન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાના મોડાસાના મૂળ વતની અને નહેરુ કંપાના ખેડૂત પુત્ર ખીલન પટેલે સમગ્ર દેશમાં પોતાની ક્રિકેટથી નામના મેળવી છે. તાજેતરમાં યોજાયેલી અંડર 19 વિશ્વકપ સ્પર્ધામાં વિજેતા ભારતીય ટીમના ખેલાડી ખીલન પટેલનું અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર વતી સન્માન કરવામાં આવ્યું છે. મોડાસા નેહરુ કંપાના ખેડૂત પુત્ર ખીલન પટેલનું અંડર 19 વિશ્વકપમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન ભારતીય ટીમને વિજેતા બનાવવામાં મહત્વનો હિસ્સો બન્યું હતું. આજે તેમના આ વિજયને બિરદાવવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ખીલન પટેલનું સન્માન કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ અને જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા દ્વારા ખીલન પટેલનું પ્રશસ્તિ પત્ર આપી સન્માન કરવામાં આવ્યું. સાથે જ તેમની કારકિર્દીના નિર્માણ માટે પોતાના વ્યાપારનો વિચાર કર્યા વિના સતત તેમને પ્રોત્સાહિત કરવા બદલ તેમના પિતાનું પણ આજે સન્માન કરવામાં આવ્યું. જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ સાથે વાતચીત કરતા ખીલન પટેલે પોતાની પ્રેક્ટિસના દિવસોને પણ યાદ કર્યા. સાથે જ જિલ્લા કલેક્ટરે તેમને શુભેચ્છા આપી અને ઉજ્જવળ ભવિષ્ય માટે કામના કરી હતી. રિપોર્ટર વનરાજ સિખાટ, માલપુર, અરવલ્લી.